ઓહો, ગજબ ગરમી.
ભાઈ, અહીંયા.
Happy birthday.
આ ઠારવાનું નથી.
હા ને, આજે રક્ષાબંધન છે, હેપી બર્થડે નહીં. એ સોરી સોરી સોરી. ફૂલો કા તારકા સબકા કહેના હે, 1000 में मेरी बहना है, सारी उम्र हमें लड़ना झगड़ना है. <laughs> વાહ વાહ વાહ, ઉપર વાળો તને ખુશ રાખે, તને બધી ખુશીઓ આપે, તારે જી જોતું હોય બધું આપે.
હે ને ભાઈ?
બસ મોટા ભાઈની ઇજ્જત કર, તને બધું મળી જાય.
ભાઈ, મારી ગિફ્ટ તો.
હા જો, બહુ ડિફિકલ્ટ સવાલ છે આ ગિફ્ટનો. એકચ્યુઅલીમાં શું થયું ખબર છે? આજે સવારે હું ગિફ્ટ લેવા ગયો તારી માટે, બહુ મસ્ત ગિફ્ટ લેવા. પછી મેં એ ગિફ્ટમાં એવું વિચાર્યું કે આવું મોટું જો હું તને ગિફ્ટ આપી દઈશ ને, મારી બેન બિચારી રક્ષાબંધનના દિવસે ભાવુક થઈ જાય અને એના આંખમાંથી આંસુ ટપક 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 પડવા માંડશે. હવે રક્ષાબંધનના દિવસે ઈ કેવો ભાઈ કે એની બેનના આંખમાં આંસુ જોવે, તો તારા આંસુ ના જોવે ને એની માટે આપણે ગિફ્ટ ન ખરીદું. હું પાછો હાલ્યો આવ્યો.
હે ને, જો હું તને એક વાત કહું, તું બેન માટે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી તો લાવી શકે કે નહીં?
લે બેન, બહુ મોટી વાત કરી નાખી. હાલ આપણે બાગમાં જઈને તને આખે આખું ફૂલ દસ્તો જ તોડીને દઈ દઉં હાથમાં.
નહીં ભાઈ, મારે છે ને ફૂલ નહીં, ફૂલની પાંખડીમાં ડિઝનીલેન્ડ જવું છે.
ડિઝનીલેન્ડ? એ મારી પાસે ડિઝની પ્લસ હોટસ્ટારનું પ્રીમિયર પેકેજ, પ્રીમિયમ હું સાદું પેકેજ નથી, બરોબર? અને તને હું ત્યાં લઈ જાઉં. હા હા હવે હા, મારી ઓકાત નથી હોય ત્યાં લઈ જવાની. તને જો ફરવા જવું હોય ને તો એક કામ કર, આપણે ગામના ડેમે જઈએ, મસ્ત સિંગદાળિયા ખવડાવું ને મજા આવી જાય.
ના, તો એક કામ કર ને, કઈ ખવડાવી તો દે હવે.
અચ્છા એમ કે ને રક્ષાબંધનમાં તારે નાસ્તો કરવો છે?
હા,
અરે રક્ષાબંધનમાં બેનને નાસ્તો ન કરાવી તો આ ભાઈ હું કામનો? કાંઈ વાંધો નહીં, બોલ બોલ, તારે હું નાસ્તો કરવો છે?
પીઝા.
ઓહ પીઝા. તો એક કામ કરીએ, આપણે પીઝાનો ઓર્ડર દઈએ.
હા હા, તો ઓર્ડર કર જલ્દી, પણ મને ભાવે ઈ.
એક નંબર. ઓકે, તને ભાવે કાંઈ વાંધો નહીં. હું ભાવે બોલ? ઓનિયન ભાવે કે સાદો ભાવે કે ટમેટો?
ડબલ ચીઝ માર્ગરીટા કર.
ઓહો, ચીઝ ખાવું છે? બોલો.
તો ડિઝનીલેન્ડ લઈ જા.
ના ના, ચીઝ વાળો મંગાવું, Double cheese.
હા, મગા.
હું કેમ યાર? હે હાલ ભાઈ.
फूलों का तारों का सबका कहना है, 1000 में तेरी बहना है.
હા હો ભાઈ, તારી તો જેમ કે કેમ નથી.
મારી તો સગી બેન છે, તારી તો બનાવેલી જ છે.
વાહ ભાઈ વાહ. અરે આવા રક્ષાબંધનના પવિત્ર ઉત્સવમાં મારે જો તને કાંઈ દેવાનું હોય તો ઈ છે રૂપિયા. આલે, મોટું મન કરીને રાખી લેજે, મેં મોટું મન કરીને દીધા છે.
<laughs> ઓકે.
એમને
એલા લુખા, ખાલી રૂપિયો દેવાનો હોય. તારી બેન છે બેન, તેને બેન બનાવી છે, કઈક 500 1000 રૂપિયા દે.
એમ નહીં, આને હું તને દીધું છે?
એ તો હાવ લોકો ડિઝનીલેન્ડ નું કીધું તો એણે ના પાડી દીધી.
અરે લુખો હું નહીં, લુખો તું છો.
અરે
અરે બે એક રૂપિયો તો દીધો. અરે તે તો એક રૂપિયો નો દીધો.
હું એક રૂપિયો 500 રૂપિયાના હું મંગાવ્યા કહી દે.
પિઝા.
હે, પીઝા મગાવ્યા?
એમાં એવું છે, મારી બેને કીધું કે આ રક્ષાબંધનમાં એને નાસ્તો કરવો છે.
હા.
એક મિનિટ હો. આ પીઝાનું આવી ગયું.
હે? પીઝાનું આવી ગયું? એલા એ તું તો દે.
હા,
અરે પણ આ ખવડાવે કે હું ખવડાવું? બે એક જ છે ને, હવે બે એક જ ભાઈઓ છીએ ને, આપણે બે કાંઈ અલગ છીએ? હે, ક્યાં મગાવ્યા?
અલગ આવે છે હમણાં હો, ચીઝી વાળા.
હા,
પણ પિઝા મારી માટે મગાવ્યા છે.
લે એવું થોડું હોય.
આ તો રક્ષાબંધન બેનનો તહેવાર છે ને, તો ભાઈને બેનને દેવું પડે એટલે.
હા, રેડી રેડી, અમારા બે તરફથી પીઝા આવી ગયા.
પાંચની જગ્યાએ ભાઈ તું 10 ઓર્ડર કરી દે.
ઓ લે, હવે આ જલ્દી આવે તો સારું.
ઘર તો આજ લાગે છે. એ સાહેબ, એ સાહેબ.
લે આવી ગયા તમે?
હા, તમે કર્યો તો તમારા જ હોય ને.
અમારો ઓર્ડર છે? હા. વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ, હારું હારું, thank you, શુક્રિયા.
આ લ્યો તમારો ઓર્ડર.
આવજો, હેપી રક્ષાબંધન.
હા, હેપી રક્ષાબંધન. ઘરમાં કઈ પાણી મળી હે
હા, પાણી તો હોય ને, ઘર હોય પાણી હોય.
તો ભાવ ને.
અહીંયા કુંડામાં પડ્યું
એ પીવા હાટું કે?
પીવા પીવા ભાઈ પીવા.
એવું છે.
હા, ઝાડવાને નહીં, એને પીવા હાટું. એ લાગે છે ઝાડવા જેવો, પણ એને પાણી જોઈને ઇન્સાન છે.
હાલે
હા હા બેન, એક કામ કર, ભાઈને છે ને ઠંડુ પાણી પીવડાવ, અહીંયા ઊભા છે, જા.
પણ એને અંદર બેસાડ ને.
હે, અંદર બેહાડું?
હા, અંદર બેસાડ. હા,
હાલો, બેને કીધું.
અંદર. હા હાલ, ચપ્પલ કાઢી નાખું.
હાલો જરીક અંદર આવો, વાંધો નહીં. હા હા, તમે પણ જબરા હો, રક્ષાબંધન દિવસે કામ કરો.
કરવું પડે ને ભાઈ, મજબૂરી છે, શું કરું?
હાલો હાલો, હા બેસો બેસો, આપે આપે પાણી આપે. હું આમથી આમ ગોથા મારે છે,
ઓલી મને વાગી ધક્કો માર્યો લા.
આલ્યો ભાઈ.
ઉભો રહે.
ચીલ વોટર છે.
હા, ચીલ ચીલ. વિચારો જો, અવળું શરીર લઈને એટલું કામ કરે છે. તું કઈક વિચાર તારા બાપાનો બિચારા તૂટે છે એકલા, તું કઈક કમા.
હું એના કરતા એને 0.01 ગણું ખાઉં છું.
પણ ખાવાનું નથી કેતો, કઈક કામ ધંધા કરવાની જેમ.
હો,
જો બિચારો કેવડી મહેનત કરે છે.
એવું આપણે બાપા હાલે, એના બાપા નથી હાલતું.
જો મારે. હા,
પાણી તો પીવાઈ ગયું, મજા આવી ગયો. ચીલ વોટર હતું.
મજા આવી ને? ઓકે, બીજું કઈ?
હા, ભૂખ લાગી ગઈ.
હે,
કાંઈ નહીં તો પાણી પીધું ને તો ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ?
હા
ભાઈ, આટલા બધા તો પીઝા છે, એ ભાઈ બિચારાને ખવડાવી દઈએ, પુણ્યનું કામ મળશે.
હે હે, પીઝો આને ખવડાવી?
હા, એક પીઝાની તો વાત છે, ખવડાવી દઈએ. બિચારા ક્યાંથી આવ્યા છે.
હા હા, બિચારાનું પાછું શરીર એવું છે.
હા
એક કામ કરો, વાંધો નહીં, તમે પીઝા ખાઓ, પીઝા ખાઓ.
હા,
હા, ઈ જોરદાર કામ કર્યું તમે.
હા ખાઓ, દે દે ને બેન દે. હા
આ નાખીને ખાજો.
હા,
મજા આવે.
હા.
એને તો ખબર જ હોય ને, એને ન ખબર હોય તો મને ખબર.
ભાઈ, તમે જલ્દી આવો, મારે કામ છે, જલ્દી.
હે એ હું કામ છે?
અરે બે હાલો ને, હાલ.
એ આને હું થયું? પણ તું ભાગતા ભાગતા અહીંયા કાલે હું થયું?
શું થયું?
અરે એક ઇમ્પોર્ટન્ટ કામ ભૂલી ગઈ.
થયું
કયું ઇમ્પોર્ટન્ટ કામ?
આજે રક્ષાબંધન છે, હું કેટલી મસ્ત લાગુ છું.
હા, અરે હા, એલા એ આ ઇમ્પોર્ટન્ટ કામ છે.
ફોટા પાડી દે ને.
આ તમારી જેવી બાયુ, એ તમારી જેવી છોકરીઓને જરીક હારા કપડા હું નો પહેરીએ તો કે ફોટા પાડવા, ફોટા પાડવા, ફોટા પાડવા, ફોટા પાડવા. પાડી લે ફોટા.
એમ નહીં, પીઝા વાળા પાસેથી તો અમને અહીંયા ફોટા પાડવા લઈ આવી એમ
હા, ફોટા પાડી દે ને યાર, પ્લીઝ. કેવી સારી દેખાવું યાર, આમ જોતો કરી.
હા હાલ, હા હાલ, લઈ જા.
તો આપણે મનમાં વિચારવાનું.
હા હા, બેનું એમ નો કહેવાય, આજે રક્ષાબંધન છે, ભલે.
હાલતો
હા, એક નંબર ગંધારો.
હા, સુગંધ મસ્તી નહીં હો. હા, એ ખારું કામ થયું. માણસો તો હારા હે.
સમજો. હા, અહીંયા આવી. માછલા ભેગી મગર હોય ને સારું લાગે. Just joking.
થઈ ગયું.
હાલ હવે ફટાફટ પીઝા ખાઈ લે. હાલ હાલ, પીઝા ઠરી જાય બાકી.
હાલો હાલો.
હવે ખાઈ નાખ.
હાલો, આ ભાઈનું ત્યાં પતી ગયું. તારામાં તો કઈ બુદ્ધિ જ નથી હો. રક્ષાબંધનમાં ફોટા પાડમ પાડ હતી. હવે ભાઈ, તમારું પતી ગયું?
આ બધું આ છેલ્લી સ્લાઈસ છે.
ઓકે, કાંઈ વાંધો નહીં. તમારું પીઝો પૂરો થાય ને તો તમે આરામથી જાજો. અમે જરીક છે ને અંદર જઈને અમે અમારા પીઝા ખાઈ લઈએ.
હા, કાંઈ વાંધો નહીં તમે તમારે.
ઓકે ઓકે, હાલો.
જલ્દી ઉપાડ, જલ્દી ઉપાડ.
હા, એટલે આ પીઝા ખોરાક લાગે? આમાં તો પીઝા જ નથી. આમાંય પીઝા નથી. હે, આમાં પીઝા, આમાંય પીઝા નહીં. એટલે એ તું જ્યારે પીઝા લઈ આવ્યો, બરોબર જોઈને લઈ આવ્યો તો? આ એક જ ખોખામાં પીઝા, ચાર ખોખા ખાલી છે. જરીક ભૂલ થઈ છે તમારી.
ફોન કર, ફોન કર, ઉપર ફોન કર.
હા.
ફોન નથી કરવાનો.
કા
કા
કા તો આમાં ચાર પીઝા ઓછા કા?
તમે ભૂલી ગયા લાગો.
કા હું અમે ભૂલ્યા?
આ બેને જ હમણાં ન કીધું કે આ ભાઈને પીઝા ખાવ, તમે કીધું આ પીઝા ખાવ.
હા.
આજે રક્ષાબંધન હે ને, તો એ બેન એક ગણું પુણ્ય કમાય, તો મને એમ થયું કે મારા બેન છે તો પાંચ ગણું આપી દીધું પુણ્ય.
હા, હું પાંચ ગણું એટલે હું કઈ સમજો નહીં.
પાંચ પીઝા હતા ને, એક પીઝાનું એક, પાંચ પાંચ પીઝાનું પાંચ ગણું.
હા, એટલે બધાય પીઝા તું ઝાપટી ગયો?
ચાપટી ગયું ને, બેને કીધું તો એટલે મેં ખાધા.
એને ઝાપટી ગયા કેવાય. એ તને મેં ના પાડી હતી, આવા માણસોને નો ખવડાય. અને આ શરીરને સાઈઝ જોઈને આની ઉપર રહેમ ખવાય. આ બધાય ખાઈ ગયો.
પણ મેં તો એકલું જ કીધું તું.
અરે તે એકનું
બેન હાલે.
હે રૂપિયો પીઝો નો મળ્યો એટલે હા, કઈ વાંધો નહીં.
હા,
બીજું હું?
હા, તમે બહુ સારું કામ કર્યું, ભૂખ્યાને ખવડાવ્યું ને. હાલો હાલો, હવે હું જાઉં.
એ ભૂખાને નથી ખવડાવ્યું.
તો
ગધના ગટર છો ગટર. પાંચ પીઝા કોણ ખાઈ જાય?
હું ખાઈ જાઉં.
તું ખાઈ જા વાળો. હા,
હાલો હાલો, હું જાઉં.
હવે ઘરે જઈને જમતો નહીં.
ઓ મારી
હા, એ તો સારું યાદ દેવરાયું. જમવાનું તો બાકી છે, હજી ઘરે જઈને જમવાનું છે. હાલો હાલો, જમી લે. સારું થયું ભાઈ, તે યાદ દેવરાયું.
બોલો, હજી ઓલો ખાવાની વાતો કરે છે. ઈ જી કરે, આપણે હું હવે? હે? આ શું કરે છે?
ભાઈ, હું જોતો તો.
ફાઇનલી મેં બધું તપાસી લીધું હે.
હું
આમાં પીઝા તો હું પીઝાનું થોડું ઘણું ચીઝે નથી હોતું, સમજાણું?
ઈ બધું ઓલો ઝાપટી તો ગયો.
હા હો ભાઈ, તો હવે છે ને અહીંયા જ ખેલ ખતમ થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. હવે હું મારે ઘરે જઈને પીઝા ખાઈ લઉં. હેપી રક્ષાબંધન હો.
હે, પીઝા ખાય
સોરી, રોટલો ખાઈ લો.
રોટલો?
આવજો. હા.
હા, આ બધું તારા લીધે થયું જ.
તારે દિલથી ખવડાવવું ન હોય ને તો ના પાડી દેવાય. આના કરતા તો ડિઝનીલેન્ડ લઈ ગયા તો મોજથી ફરત હું.
હું ડિઝનીલેન્ડ, હવે ડિઝનીલેન્ડ જવા જેટલા અહીંયા રૂપિયા તો હોવા જોઈએ ને. માન માન હો હો રૂપિયા જોડીને મેં 500 રૂપિયાના પીઝા મંગાવ્યા. ઈ ગધનો ઓલો ઝાપટી ગયો. એને હું ખવડાવવાની જરૂર, એને અંદર બોલાવવાની શું જરૂર હતી ભાઈ?
તે દિલથી ખવડાવ્યા હોત ને તો એક જ પીઝો ખાત, બધાય નો ખાઈ જાત. બધાય પીઝા ખાઈ ગયો.
ન્યા રેડીમેડ ભાઈ બનાવ્યો. લે, ભાઈએ દઈ દીધું 5 ગણું પુણ્ય. રે હવે એમને એમ રક્ષાબંધન દી. લે, પાણી પીને દી કાઢ.